કરજણ નગરમાં ઓમકાર કોમ્પ્લેક્ષના શૌચાલયમાં એક ગાય ફસાઈ જવાથી સફળતાપૂર્વક રેસ્ક્યુ કરાયું. કરજણ શહેરના નવા બજાર વિસ્તાર જડિયા હોસ્પિટલ પાસે આવેલી ઓમકાર કોમ્પ્લેક્ષમાં એક ગાય શૌચાલયના પિંડમાં ફસી જવા અંગેની જાણકારી મળતા કરજણ ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સામેના રબારી સમાજના યુવકોના સહયોગથી ફાયર વિભાગના જિયાનાઓએ વધુ વિલંબ કર્યા વગર જાત જોખમ પર ગુમથું કરી ગાયને મુશ્કેલીમાંથી બચાવવાની કાર્યવાહી હાથ ધરી. સુસજ્જ સાધનો અને ટીમવર્ક દ્વારા સાયંગ સમયે ગાયને સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવી અને પછી પાંજરાપોળ ખસેડવાનું સારું કાર્ય કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાક્રમમાં સ્થાનિક રહીશો તથા સામાજિક સંસ્થાનો પણ પ્રશંસનીય સહકાર મળ્યો, જેના પરિણામે ગાયની જીવ ભયમાંથી મુક્તિ મળી અને પશુ કલ્યાણનું ઉદાહરણ સ્થપાયું. ફાયર વિભાગ તથા રબારી યુવકોની ચાંપતી કામગીરી બધા લોકો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા. આ ઘટના માનવતા અને જનસભાનું પ્રતિબિંબ બની રહી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।